ભારતીય કલા અને સાંસ્કૃતિક સંપદાઓનું જતન અને સંવર્ધન કરતી સંસ્થા કલાતીર્થ ટ્રસ્ટ દ્વારા તાજેતરમાં શ્રી સ્વામિનારાયણ વિશ્વ પ્રતિષ્ઠાનમ, છારોડી ગુરુકુળ, ahmedabad ખાતે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્ય સચિવ પી.કે. લહેરીના અધ્યક્ષસ્થાને અને પરમ પૂજ્ય ગુરુવર્ય માધવપ્રિયદાસજી સ્વામીની પાવન ઉપસ્થિતિમાં એવોર્ડ અર્પણ સમારોહ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે વર્ષોથી ઇતિહાસ અને પુરાતત્વવિદ તરીકે કાર્યરત રહીને ભારતીય કલા, શિલ્પો, સ્થાપત્યો, દેવાલયોને ઉજાગર કર્યો છે તેવા 10 કલા સાધકોને શ્રીમતી પન્નાબેન રસિકલાલ હેમાણી પુરસ્કૃત રોકડ રાશિ સાથે સાંસ્કૃતિક સંવર્ધન સન્માન 2025 શાલ અર્પણ કરીને અભિવાદન કરવામાં આવ્યું. શ્રીમતી પન્નાબેન હેમાણી પુરસ્કૃત રોકડ રાશિ 2,20,000ના પુરસ્કારો એનાયત કરવામાં આવ્યા હતા. કલાતીર્થ ટ્રસ્ટના અધ્યક્ષ રમણીક ઝાપડિયાએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે નવી પેઢી ભારતીય કલા અને સાંસ્કૃતિક સંપદાનું સંવર્ધન કરતી થાય, આ દિશામાં કાર્યરત બનીને સંશોધન ક્ષેત્રે આગળ વધી શકે તેવા શુભ આશયથી કલાતીર્થ સંસ્કૃતિ સંશોધન પ્રકલ્પ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાંથી સરકારી રાહે કાર્ય કરતી યુનિવર્સિટીઓ અને ખાનગી યુનિવર્સિટીઓમાં ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જોડાયા હતા, જેમાંથી 13 જેટલા શ્રેષ્ઠ મહાનિબંધોનું ચયન કરીને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિજેતા વિદ્યાર્થીઓને કલાતીર્થ સંસ્કૃતિ સંશોધન 2025ના માનપત્ર સાથે શ્રીમતી પન્નાબેન રસિકલાલ હેમાણી પુરસ્કૃત રોકડ પુરસ્કારો, પ્રમાણપત્રો ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે 13 સંશોધન લેખોનું દસ્તાવેજીકરણ આ પ્રકલ્પના મુખ્ય સંયોજક અને ગુજરાતના સુપ્રસિદ્ધ સાહિત્ય સર્જક, સંશોધક, લેખક નિસર્ગ આહિર દ્વારા સંપાદિત કલા અન્વેષણા સંશોધન ગ્રહ સાથે અક્ષરયાત્રા ધન્ય ધરોહરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ સમારંભનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય ગુરુવર્ય માધવપ્રિયદાસજી સ્વામીની ઉપસ્થિતિ સહિત ગુજરાત રાજ્યના સનદી અધિકારી, પૂર્વ માહિતી નિયામક વીએસ ગઢવી સાહેબ, ગુજરાત વિશ્વકોશના અધ્યક્ષ કુમારપાળ દેસાઈ તથા જાણીતા ઉદ્યોગપતિ દેવેન્દ્રભાઈ શાહ અને ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ જહાના હસ્તે બંને ગ્રંથોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુપ્રસિદ્ધ સાહિત્ય સર્જક, અધ્યાપક, સંચાલક ડોક્ટર અશ્વિન આણદાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ભારતીય સંસ્કૃતિ અને કલાના સંવર્ધન માટે કાર્યરત મહાનુભાવો અને સંસ્થાઓના યોગદાનને બિરદાવવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ હતો. આ પ્રસંગે પુરસ્કારદાતા શ્રીમતી પન્નાબેન હેમાણી, ભગીની દક્ષાબેન લાલ સોદાગર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે ભાવનગરની માઇક્રો સાઇનના એમડી નિશિત મહેતા, સંસ્કાર ભારતી ગુજરાત ઇન્ટરનેશનલ સ્કૂલના જેબી પટેલ, સુરત મુંબઈના અગ્રણી ઉદ્યોગપતિ અરવિંદ ગડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઇતિહાસવિદ નરેશ અંતાણી, સંજય ઠાકુર, દૂરદર્શનના પૂર્વ અધિકારી કિશોર જોશી, પત્રકાર અને ચિત્રકાર જીગર પંડ્યા, ચિત્રકાર વિનય પંડ્યા, ચિત્રકાર કમલેશ ગજ્જર અને ચિત્રકાર અનિલ શ્રીમાળીએ સંકલન કર્યું હતું.
રસિકભાઈનો સ્વભાવ એક કે બધાને કેમ મદદરૂપ થવું. એમની અને ભાઈલાલભાઈ પટેલની જોડીએ અનેક ગુજરાતીઓને દિલ્હીમાં મુશ્કેલીના સમયે ટેકો આપીને ખૂબ સારું કામ કરેલું છે. બાબુભાઈ મેઘજી શાહ છે, એમની જોડે કેટલા વર્ષો પહેલા મેં કામ કર્યું, 30એક વર્ષ થયા. અને આજે આપણે નર્મદા યોજના આધારિત પાણીની પાઇપલાઇન છે એમના શ્રી ગણેશ બાબુભાઈએ કરેલા, કારણ કે રમણીકભાઈનું કહ્યું એમ એ પણ એમાંથી આવે. અને પાણીની વાત કરું ત્યારે જે સૌરાષ્ટ્રના ભાઈઓ બેઠા છે એમને ખબર છે કે 1986માં ભારતમાં પ્રથમ વખત રેલવે મારફત પાણી લઈ જવાનો વિચાર કોઈકને આવ્યો, મને નહોતો આવ્યો, પણ એ વિચારનો અમલ કરવાની જવાબદારી જ્યારે મારી માથે આવી હતી ત્યારના એ 86ના હું દિવસો યાદ કરું છું. ખાસ કરીને માર્ચ, એપ્રિલ, મે, જૂન 4 મહિના જે રીતે કામ થયું એ અદ્ભુત હોય છે. અને જે વાત કરીએ નર્મદા જોડે તો મેં 6 વર્ષ ખૂબ જવાબદારીવાળા કામો અને અગાઉ એમના બોર્ડમાં અથવા મુખ્યમંત્રી સાથે રહીને કર્યા. એટલે ગુજરાતમાં આજે પાણી અંગે જે સંતોષકારક પરિસ્થિતિ થઈ છે, પરંતુ સાથે સાથે સૌથી વધારે આનંદની વાત એ છે કે આ યુવા સંશોધકોને આજે
તમારે ડાયરીમાં લખી રાખવાની, પછી જે ક્યાં તે હાજર થવાનું. હવે આ પ્રકાશનોમાં સાહેબ તમે જુઓ તો ઘણી બધી સંસ્થાઓ તો છે જ, રાજ્ય સરકાર પણ છે, એનો સાંસ્કૃતિક વિભાગ પણ છે, પણ કુમારપાળભાઈએ કહ્યું એમ કુમારને 100 વર્ષ થાય એની લોકોને ખબર ના પડે. કુમારની શતાબ્દી અનનોટિસ જાત, ખાસ કોઈક એકાદ બે સેમિનારો, પણ એથી વિશેષ ન થઈ શક્યું. આમણે 5 ભાગમાં કુમારને ઘેર ઘેર પહોંચાડ્યું, પહોંચાડવા લાયક વસ્તુને ઘેર ઘેર પહોંચાડી. અત્યારે તો ઘણું બધું ઘેર ઘેર પહોંચે છે અને હવે તો કોઈ નિયંત્રણ જ નથી. એની સામે આ એક એવો સરસ પ્રયાસ જે રમણીકભાઈએ કર્યો. સરોવરો, વાવ, તળાવ એના વિશેના ગ્રંથો કર્યા.
Bureau report, Satyanirbhay News Channel.